હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધા. એને નાસ્તો કરવા બેસી ગયા છે, ચા અને ભાખરી, અથાણું ને માખણ.
અથાણું ને માખણ.
આ પાપડ દેતા ભૂલાઈ ગયો પિયુષને.
હા,
ખવાઈ જાય પછી યાદ આવે.
એવું ન હોય, પણ ભાખરી હારે ન ખવાય, પછી બધું ખારું ખારું થઈ જાય ને, થોડું મેન્ટેન કરવું પડે બીના હેલ્થ.
ખારું ખારું પછી હું બીપી નો વધે એટલે. જો બાકી અથાણું ને માખણ બે વસ્તુ તો છે ને ચા છે, ત્રણ તો થઈ ગઈ. આજે છે ને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે બહાર.
નહીં તો દેખાણું નહીં.
જેને વધતી હોય ને એને ધ્યાન રાખવાનું, જેને ન વધતી એને કઈ ધ્યાન ન રાખવાનું હોય.
એને તો ખાવા દ્યો હવે, નવ વધતી હોય એને તો.
પછી જેદી નહીં વધે તેથી નહીં દેતા બાબુ, વધે તેથી
વાત મેન્ટેન રાખી તો વધે જ નહીં બીપી.
મેન્ટેન કુદરતને રાખવાનું, આપણે ન રાખવાનું.
ચા બનાવતા હોય તો કેને હમણાં ધ્યાન રાખવાનું? ચા બનાવતા હોય એને હોય ને, ચીંધીને ગયા હોય,
પછી એને બનાવી હે
જેને જે મૂકીને ગયા હોય એનું કામ હોય ઈ ભાઈ, બીજાને એમ ન હાલે.
કહીને ગયા હોય કે અહીંયા ચા થાય છે ને જરાક ધ્યાન રાખજો.
ના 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 ના, ખોટું છે, ખોટું છે બેન, ખોટું છે.
ખોટું છે.
તમે બધી તમારે કામ તમારે ને બીજા બીજા ઉપર મૂકીને ન જવાનું હોય.
ચા અટાણ અટાણમાં ચા ઉભરાવીને બેહી ગઈ છે.
નહીં, મને ખબર નથી, પણ તો ખોટું હે, ખોટું હે, ખોટું હે.
આ વિરોધ પક્ષમાં જ છે હું, ઈ કઈ કહેવાતું નથી.
અત્યારમાં ચા ઉભરાવી અંકિતા બેને.
વાત એ હતી જ નહીં, વાત હતી ભગવાન આવી. તમે ક્યાં ભોગા દીધી, ખોટું ડીઝલ બહાર નાખ્યું.
અત્યારના ફોનમાં ખોટું
અત્યારમાં બસ આવી કોન્ટ્રોવર્સી હોય ને તો જ નાસ્તો કરવાની મજા આવે. અને આજે અમારા મહેમાન વહી જવાના છે, રોકાતા નથી. બે દિવસ જ રોકાણા હો તમે અમારા ઘરે.
એટલે કે જાતા જાતા બાંધતા જાય
બાધી નહીં, અમે પ્રેમ ભરી કોન્ટ્રોવર્સી હોય અમારી.
તો
આવી રીતે પ્રેમ ઉભરાવી.
મારી નહીં.
બોલે ખાલી મારી નહીં.
ચા તો નહોતી પીધી ને તું?
પીતી નથી ખાલી આમ ચાય
સંકેત કુમારના હારા ઘઉં બચાવે છો. પછી અટાણથી ટેવ પાડે છે એટલે કે ત્યાં ઘઉં જાજા બગડે નહીં ને.
ચાય કો ખાલી
ચાય નથી પીતી, ચા નથી પીતી, તો ખાલી એમને મીના બેને પીધેલી હે ને પીળી લાગે લઈ લીધી.
ના ના, હું રકાબીન પીતી જ નથી, હું કપમાં જ પીઉં છું. એટલે એસે જૂઠ નહીં બોલને કા, ચા તો પી હે ન્યા, પણ ઘઉં નહીં બગાડે.
ચા બે મુઠે પીએ પણ નાસ્તો નહીં કરે.
ચા તો પીવે જ છે, હજી દિવસ હજી પી લે.
લઈ લે, લઈ લે, એમ નો હાલે, થઈ ગઈ.
લઈ લે લઈ લે તમ તારે. નહીં, અમે કોઈને નહીં કહીએ.
નાની બંધાણી છે જો.
બસ બસ હવે.
એ મારે નથી જોતી, મારે છે પણ
લ્યો, તમે લ્યો. એમ ન હાલે, એમ ન હાલે, લેવું પડે.
અરે એમ નો હાલે, લેવી પડે.
તમે તો
અમે નહીં.
એને તો હાવ નથી પીતી.
હું લઈ લઉં.
જો આ
એ ભૂકી દૂધ ને ખાંડ ને બચાવશે.
એ તો સામે વાળાનું બધું બચાવશે, ખાલી કે પાણીપુરીમાં ને એમાં જ ખાલી ખર્ચો કરાવી છે અને મમરામાં.
મમરા જોઈએ ને જવાના ને તો બાય બાય ટાટા.
બાય બાય, આવજો વેલા વેલા.
સત્તર તારીખે
વેલા વેલા
આવજો.
વેલા.
વેલા વેલા એટલે હું અમારે હું ત્યાં વેલા ઘરેથી એમ કહે કે વેલા આટલા બધા વેલા હું
ઘરે કોઈ નહીં કે.
એમ કોઈ નહીં કે, એમ કોઈ નહીં કે.
તો કેટલી તારીખે અમારે આવવાનું કહી દે ને તું.
ચૌદ તારીખ.
ભાઈ માપે તારીખ કે ભાઈ, તું તું માપે કે
પછી હાવ પછી કઈક માપમાં માપમાં તારીખ દેવાય.
સત્તર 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 તારીખે
પછી કે તો રેત તો તું માપમાં કે.
જોઈને.
પિયુષ કુમાર એમ કે હા બાપા હા.
હા, આવશો.
હાલ તું સત્તર તારીખે હાલ, હાલ સત્તર તારીખે
આવજો.
બાય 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 બાય, આવશું.
આવજો આવજો.
છુટકારો નથી કે આવશું આવશું તમને.
પછી ભલે રસ્તામાં આવી પણ આવશું.
આજે જવાનું છે અંકિતાને માનસીને ઢાક, સોરી જેન્સી.
વાહ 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 વાહ
હા ભાઈ તું જેન્સી લેને. માનસી ને અંકિતા બે જ્યારે હોય ત્યારે સાથે હોય ને એટલે નામ ક્યારેક ક્યારેક બોલાય જાય એવું છે એમાં.
વાહ, મારું જ નામ યાદ રાખશો હવે જોવો તમે. તમે આજે
એ બેને આજે વહી જવાના છે ઢાક. અને ઘણા બધા લોકો કમેન્ટ કરે છે કે અંકિતાબેનના લગ્ન છે એટલે શોપિંગ કરવા આવ્યા છે. તો લગ્ન તો નથી પણ એ બેનની સગાઈ છે અંકિતાબેનની, તો આફ્ટર વન મંથ છે ને, એટલે અત્યારે એની શોપિંગ હાલે છે, એટલે રોજ ભાગાદોડી હોય છે.
હમ
હું તો નથી લઈ ગઈ માર્કેટમાં, હું તો ખાલી એની સાથે ગઈ છું, પણ અત્યારે લઈ જાઉં છું. એક વસ્તુ એને અત્યારે યાદ આવી છે અને હવે એ ફરજિયાત વાળું છે.
ઇમરજન્સી વાત.
તો હવે અગિયાર વાગે અમે ગુંદાવાડીમાં જઈએ છીએ ને આટલામાં ક્યાંય મળતું નથી, તો હવે એના માટે જઈ છે ને માન સોરી જેન્સી, સોરી સોરી બાપા લેને જેન્સી જેન્સી અત્યારે રસોઈ કરશે, અમે આવી જઈએ ત્યાં સુધીમાં જમવાનું રેડી કરી નાખશે અને આપ જમી લેશું. પછી સીધું જ એને અઢી વાગે ત્રણ વાગ્યાની બસ હોય એટલે થોડીક ઉતાવળ રાખવી પડશે. તો એક બે વસ્તુ છે લેવાની, એ જલ્દી જલ્દી લઈ અને આવી જઈએ પાછા.
એ ભાવનાબેન આવજો. એ સોરી સોરી મીનાબેન હો. મૂકો હો.
સો અમે પહોંચી ગયા છીએ ગુંદાવાડીમાં. ભીડ સાવ છે ને ખાલી માર્કેટ સાવ છે. જો અહીંયા સૌથી પહેલી ભારત પ્રોવિઝન સ્ટોર છે ને ત્યાં જવાનું છે. એક બે વસ્તુ ત્યાંથી લેવાની છે અને બાકી બસ અહીંયાથી નાની મોટી વસ્તુ અંદર માર્કેટમાંથી લેવાની છે. આવો કંઈક અત્યારનો નજારો છે, સાવ માર્કેટ ખાલી ખાલી. અને હવે પંદરક દિવસ જશે ને એટલે સાતમ આઠમની શોપિંગ એટલી ચાલુ થશે અને ફૂલે ફૂલ માર્કેટ હશે, ફૂલ ટ્રાફિક હશે. અત્યારે સાવ ખાલી છે. ચાલો શોપિંગ થોડી ઘણી થઈ ગઈ છે ને થોડી ઘણી હવે બાકી છે. કાંઈ લેવાનું ખાલી બે વસ્તુ લેવાની હતી. સાડા બાર વાગી ગયા છે અને આખો થેલો ભરી લીધો છે.
એ તો એમ જ હોય, ન લેવું હોય ને શોપિંગ તો કરવી પડે ને.
બસ કેટલીક પછી શોપિંગ કેટલીક હોય, કંઈક લિમિટ હોય બેન. ચપ્પલ જોવે છે, ચપ્પલ નહીં આમ તો મોજડી. માર્કેટ સાવ ખાલી છે. ઓ ગાઈસ, આ જમાનામાં આવું હોય,
બે લીંબુ સોડા બે.
લસ્સીની સ્નેપ લેવાય છે અહીંયા. આવું હોય સગાઈ થાય એટલે. હે જો આ લીંબુ સોડા આવી ગઈ અંકિતા બેનની.
મીનાબેન, મીનાબેન ને મીનાબેન હજુરિયા.
હા જો ભાઈ કોલ્ડ ડ્રિંક્સ વાળા ભાઈ ઓળખી ગયા. તમે જોવો છો વિડીયો? શું નામ છે તમારું?
મારે તો ચેતનાબેન પણ ઓલું છોકરાના નામે હર્ષ વાઘેલા કાઢી.
જો આ ભાઈ આવીને એટલે ડાયરેક્ટ એમ કે લસ્સી.
ખબર પડી ગઈ હવે કા દર વખતે પીતા હોય.
<laughs>
જેટલી વાર શોપિંગ કરવા જાય ને એટલી વાર બસ જો આવું આ નેલ પેન્ટ ને લિપસ્ટિક ને આવે છે. ગમે એટલી વખત શોપિંગ કરવા જાય ને એટલી વાર. હવે નેલ પેન્ટનો તો જેન્સી પાસે છે ને આખો બોક્સ થઈ ગયું ખજાનો, વેચવા જવી હોય ને તો એ હાલે એમ છે, એટલો એટલો ઢગલો છે. નાની મોટી શોપિંગ કરીને આવી ગયા છીએ અમે ઘરે. પરવા માટે કપડાં લીધા છે.
આ હે ને આ સાઈડ નો નેચરલ છે અને આ હે ને ઓલા કે કઈ નહીં છે.
હમ નેચરલ જ છે, ઓલો પેલો હતો ને.
બહુ જોરદાર કલર છે હો, પણ જો
અમારો કલર.
બકવાસ કલર. મીનાબેને કીધું કે આ કલર લે, એટલે મેં કીધું કરીને લઈ લીધો.
અને હું લિપસ્ટિક રિમૂવ કરી આવું પપ્પા.
એવો મારે સાડી ઉપર આવા કલર, રેડ મરૂન પિંક ઉપર સાડી પહેરી હોય તો અહીંયા કલર કરી તો પછી આવો કલર એ જોઈ ને મહિનેલા ને પછી આવો જોઈએ.
હમ મેચિંગ માટે જ લેવાનો હોય ને, મેચિંગ એ લગભગમાં આવી જાય પિંક કલર.
હા, તો ઈ નહીં હવે.
એક તો તારા માટે ગોવા સ્પેશિયલ કપડાં લીધા છે.
હે ફેવરેટ કલર બ્લુ ને બ્લેક.
હા, એ અનુમાસીએ પસંદ કર્યા છે.
આ
આ અનુમાસીએ પસંદ કર્યા હો.
આ આ આ પેન્ટ સાઈઝ નહીં લાગે.
હજી તો મમ્માને એ વાવ, મસ્ત હે પરવા. મમ્માને ધ્યાનથી મોટી સાઈઝ લેવી હતી, પછી પરવાન મોટી નથી તો કે ના ના ભાઈ જાય. પછી એક હે ને બોડી વાળો છોકરો આવ્યો તો આમ રાખ્યો તો મોટું થયું મૂકી દીધું. એવું નહીં, આ હે ને સમરમાં આવા ખૂલતા ખૂલતા કપડાં પહેરવાની. એ જ પહેલા એના પપ્પાની સાઈઝના પહેરાય. આમ રાખ્યા જો એટલે કેવો મસ્તીનો ક્યુટી ભાઈ મારો. મને બહુ મારો ફેવરેટ. આમાં તો તું એકદમ મસ્તીનો હીરા જેવો લાગીશ બ્લેક કપડામાં તો. હા હા તો સમરમાં એવો જ પહેરવાનો હોય, બહુ ખબર પડે
સ્લીવલેસ ના લેવાય, સ્લીવ વાળા લેવાય. ચોમાસું થયું હવે.
અત્યારે પણ તોય ગરમીનું છે ને પર્વ, એટલે ગરમી.
મને ના કપડા ટ્રાય કરવા.
ઈ જ કીધું ને તને એવું બોલતો લિપસ્ટિક કેન્સલ.
આ નો ગમી તને?
બકવાસ બે વચ્ચે સેટ તો હારા પણ એવી જ એને જ વોટરપ્રૂફ કહેવાય.
બે માં કઈ સાઈડ નો ગઈ માં? અમે વોટરપ્રૂફ સારી એમ સારી લિપસ્ટિક લાવ્યા.
હા, મને હે ને જોતા હે ને જોતા મસ્તી નો હે, પણ આમ કરી તો નથી આવે.
ડેકોરેશન કરવું પડે બેન તમારે. શું શું જમવાનું બનાવ્યું?
બટેટાનું શાક બનાવ્યા છે, ટમેટાનું શાક બનાવ્યું છે અને મેં હે ને મારા લાઈફમાં પહેલી વાર રોટલો બનાવ્યો છે, તમારે ખાવાનો હે.
આજે મસ્તી નો મળ્યો ઉપર ગોતો રાતો હાજી બસ.
મને તો જેવો હશે ને એવો ચાલશે. આજે સંપૂર્ણ રસોઈ છે ને જેન્સી બેને બનાવી. પર્વ મારા માટે બાજરાનો રોટલો બનાવ્યો છે ને શાક બનાવ્યું છે. કેવો રોટલો બનાવ્યો બેન તમે? હમ મસ્ત બનાવ્યો છે, નાનકડો સરસ.
હાલે પરવીન, મૂકી દે એને.
પર્વ જમવા બેસી જા है ना, सब एक जैसी लगती है ना?
हाँ, एक जैसी लगती है,
मेरे जैसी कोई लगती है मेरी बहन कि नहीं लगती?
लगती है ना वो दोनों। वो गोरी वाली नहीं लगती है वो।
कौन
मैं लगती हूँ आपके जैसी?
वो लगती है।
ये लगती है?
ये नहीं लगती वो।
मैं लगती हूँ ऐसा बोलो ना।
वो मैं लगती हूँ।
नहीं, वो दोनों का फेस नहीं मिलता है।
हम दोनों का मिलता है। अच्छा,
भाई भाई की मैं छोकरी का मिले ना, भाई भाई की लड़की है ना, इसीलिए मिलते हैं।
हाँ, मैं मेरे साथ कोई मिलता है शकल?
खुशी का तो
मिलता है ना, हम बोलते थे ना तुम्हारी सगी बहन है, सब आती थी वो।
कौन कौन ये?
मैं सगी बहन ही हूँ।
सबका मिलता है।
इसे पैदावार आती है, उसका भी मिलता है, इसका इसका भी मिलता है,
હું માનસીનું કે કે તો મને કે કે તમારી કે કે इसका भी मिलता है,
सबका मिलता है।
सबका मिलता है।
वो थोड़ा गोरी है, तुम काली हो इसीलिए।
वो गोरी काली तो हूँ मैं, सब गोरे ही है। मैं थोड़ी सी क्या काली हूँ, बाकी सब गोरे हैं।
हमारी माई जैसी है, गोरी गोला गोला। चलो बाय बाय है।
Bye bye.
हाँ, जाने वाली अभी जाएगी दोनों।
हाँ, याद करना हो।
હા,
કરુણા ને કઈક કે હવે જલ્દી જમી લઈએ.
તું તું કેસો મહેનત કરતા.
રિક્ષાવાળા.
આ રોકાઈ જાવ, મારે કાલ રજા હે.
કેટલા થયા? હે.
એક, બે, બે મોટા અને ત્રણ
રોકાઈ જાવ.
તાઈ જ રજા નહોતી હોવી જોતી.
થેલી.
હું એમ કાંઈ
બાય બેબી ડોલ.
રોકાઈ જાવ ને.
ઓલો
બે મૂકી ગયો.
કાલ રજા હે મારે, પ્લીઝ.
પ- ખુશી માં છે ને, બા એમ કહે છે કે જ હવે અનુ જલ્દી ઘરે આવતી રહે અને
આવતા
બસ એક જ દિવસ રોકાઈ જાવ.
ધરમ સંકટ મત દો યાર, ઇમોશનલ ડેમેજ નહીં.
એક જ દિવસ તો અરે
ઇમોશનલ ડેમેજ.
એવું નથી, સિરિયસલી માં ખુશી, જો મારી ઉપર હોત ને કે મારે ઘરે જવું છે તો સિરિયસલી માં અહીંથી ભગવાન જો રોકાઈ જવાનો વિચાર કરત, પણ ઘરેથી બહુ બાકી છે કે કે
ઇમોશનલ ડેમેજ નહીં આમ.
બા કેટલા દિવસથી આ કહે છે કે ક્યારે આવશો?
દિવસે આવું છે, કે દિવસે આવું છે.
આજે તો ફાઇનલ આવી જ જશે.
આપણે સત્તર તારીખે મળ્યા જ છીએ ને.
એ સત્તર તારીખે જ વાર કેટલી આવી
મહિનો દિવસની વાર ને બહુ જાજી ને તું આમ આખું આમ ખોલી તો સત્તર તારીખ આવી જાય.
એ તો લાગે
जा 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 जा.
મારી ઉપર હોત ને તો તું મને બે વાર કેત ને, ખાલી એક વાર પ્લીઝ કેત ને તો સાચે રોકાઈ જત.
કઈ જા ને.
એ તો તું રોકાઈ જા.
હાલો, હું રોકાઈ ગઈ.
એક દે તો જેમ્સ,
માસી હોય તો આવી રોકાઈ.
ઓ
દે તો જેમ્સ.
માસી હોય તો આવી.
રોકાઈ જાવ ને આઈ ખાલી
કેવી છે ટેસ્ટ? એક જ છે.
એમ કડવી લાગશે તો
એક જ દિવસ રોકાઈ જાવ ને બસ, કાલ વયા જાજો બસ.
કાલે કાલે પાછું જવું પડે, એના કરતા લઈ જઈ.
એમ એમ બહુ મીઠી છે.
એક દિવસ રોકાઈ જાવ ને પણ
હે કરવી.
હું આજે હોમવર્ક નહીં કરું બસ.
હા હા, કેવો
આજે આજે તો આપણે કાલ હોમવર્ક કરી લે.
ચરણ કहाँ है दीदी आपके? એક દિવસ હું હોમવર્ક જ નહીં કરું.
તમે રોકાઈ જાઓ ને તો હું આજે હોમવર્ક ન કરું.
કાંઈ ન કરું, હું રોકાઈ જાઉં ને તો
अभी रोज आएगी खुशी की अभी रोज आएगी खुशी की।
પ્લીઝ યાર, રોકાઈ જાવ.
अभी खुशी रो देगी.
હું ન રો, હું રો રહી તો પણ રોવ નહીં તો મારા ખૂનમાં જ નથી રોવાનું.
રોવું તો એને બહુ ઓછું આવે છે.
પણ મારા લગ્નમાં કેમ રો તને રોવું આવશે?
ના, એમાં તો આવી જાય. રોકાઈ જા ને.
હે, તું રોઈશ? અનુ અનુમાસી લગ વિદાય થતી હશે ત્યારે રોઈશ તું?
એને મને કીધું એટલે રોવાનું
એવું ફરજિયાત ન હોય કઈ, તો રોવું આવે તો જ રોવાનો.
ઈ તો આવે તો રોવાનું હોય કે
હા,
આવી જાય, એવું નથી, આવી જાય તા તો નહીં આવી જાય.
છોકરા ના ટાણવાનું હોય. આવી જાય, આવી જાય.
તારા કોઈ નહીં મોટી થઈ જાય.
ચરણ મહિનો નહીં, જરીક મોટી થઈ જાવ.
રોકાઈ જાવ ને યાર.
બસ ખુશી યાર, આટલું કઈ દુઃખ થાય એટલું બધું કેમ તો?
દીદી, આ દીદી દાંત કાઢે છે આપણા આપણી વાતો સાંભળીને ને કરુણાબેન દાંત કાઢે છે.
કરુણા તો આટલું બધું માસીને કહેતી હોય તો રોકાવું ન પડે એને.
रोका पड़े ना, अभी रोज आएगी खुशी फिर आंसू नहीं आते बोलते हैं ना, अभी आ जाएगी आंसू।
મને નો આવે એમ તો.
મને
ખરી તો
હું કહું છું કે બે મિનિટ સર્ચ મારવા દે.
લ્યો તો સર્વિસ તો હજી બાકી બાકી
તો જવા તો મજા આવે, આપણે મારી ટાઈમ સ્પેન્ડ થયો નહીં.
કેવો મસ્ત એ bye bye
બાય
आई गया।
bye bye
bye.
ઓળખાય પકડ.
bye bye.
આય
કાનમાં લાગે, કાનમાં લાગે, કાનમાં લાગે.
એ હાલો હવે.
તો હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, બેનીઓને જવાનો ટાઈમ થઈ ગયો છે, એને જવા દેવાનું બિલકુલ મન અમારું છે નહીં.
તું રેલ ને. આય આય નાણાવટી.
હાલો ભાઈ, મને જીલાવજો કે તો પરવા.
હાલો ભાઈ, હાલો ભાઈ, મને જેલ આવજો.
હાલો જીલાવી ગા. હાલ ગા એટલે જીલાવી.
ગોલી તારા નામ છે જા શ્યાના રે લખવી કંકોતરી જીલાવો.
ગોરી તારા નામ છે જાન.
તે જાન ક્યાં નામે લખવી કંકોતરી.
આ મંજીરા કેવું છે જો.
રામ કહે કોઈ સીતારામ કહે, કોઈ કહે નંદનો કિશોર, ક્યાં નામે લખવી કંકોતરી.
કોઈ સીતારામ કહે, કોઈ કહે
અમારે અહીંયા આખું છે ને, અમારે સોસાયટી ભેગી નથી કરવાની.
ભૂકો થઈ ગયો આમ આમ આમ
કઈ જવાનું?
સારુંથી સ્ટોપ થઈ ગયા હતી.
એક વાર
ઘટી નહીં.
હજી થોડીક શોપિંગ કરવી હતી ને.
પાછા આવશું ત્યારે કરશું.
યંત્ર
ચાર જ છે, આવી ગયા ચારમાં બધું સમાઈ ગયું.
યંત્ર લેતી આવું.
હા, એ એ રોવા માંડી, એ રોવા માંડી, એ રોવા માંડી.
એરો એરો
એ રોવા માંડી, એ રોવા માંડી, રોવા માંડી, એ રોવા માંડી, રોવા માંડી, એ હલો, રોવા માંડી, એ રોવા માંડી, રોવા માંડી, એ રોવા
નો રો નો રો નહીં રો.
આવી આવી
માંડી. એ હચકા, એ આવી ગયા, એ રહ્યા, જો એ રહ્યા. મીરાબેન માં સાસરે રોજ જાવ.
મારે જુનાગઢ ન જ જાવ.
જાવું હોય પણ મારે જુનાગઢ, મારે સાસરે જાવું હોય.
અટાણે જ બધા કે પછી તો અટાણે જ દઈ કે જવાના જ ના પાડે ભાઈ.
જાવું હે હા, અત્યારે
એક દિવસ પર્વ કીએ તમે આઈ કે છોકરીઓ ઈ કે આમ ઈ કે વળી સાસરે જવું હોય અને પાછી વિદાય હોય ને તે વળી ચાઈગલિયું થતી હોય એમ કે રોવે વળી કે.
એલા ભાઈ, તું જા, તને ખબર પડે ચાઈલા કેમ કેવાય.
મને લાગે પરવાન લગન થાય ને ઈ ટાઈમે ને છોકરા વયા જતા હશે.
ઈ રોવા માંડે એમ નહીં કે છોકરો પર્વ રોવાનો મંડે, પર્વ તાર જાનમાં ની તાર ઓલી રોતી છે જાય.
એમ નહીં ના.
હવે આ એમ કે છે કે છોકરી રોતી હું હોય છે, રોવાનું
પરવાને ભેગો
પણ એના પણ
ન હોય એમ.
પણ પરવાને ભેગો રોવા મળશે એ વાત પાકી છે.
તો આવી જાય એમ પર્વ ભેગો ક્યાંક રોવાનો મંડે.
એટલે તું એમ નહીં વેલા હારો ગાડીમાં બેસી જજો કે અમારી ઇજ્જત રાખજે થોડીક ને ભેગો રોવા મળતો નહીં
જો
હો.
ઈ
લગ્ન થયા હોય છોકરી રોતી હશે તો તાર બહુ
રો દે પછી આમ આપણું શાંત થઈ જાય.
તો છાની રાખવાની કે
ગાડીમાં બેન જાય ને તો રોતે જ હોય.
પછી
તો પાણી પાજો.
પછી જમા જેમ પેલા ઓલી ને
પછી
આ બધા પસંદ થઈ જાય.
રાખવી પડે ને.
છાની રાખવાની હોય, આફીડી થોડી છાની રહી. મમ્મીને ઘર છોડીને આવી તો રોવે તો ખરી ને.
તને ખબર હે ને, મમ્મી ખાલી નાનો હતો ને મામાને ઘરે રહેતો તોય મમ્મી આવતી તો અહીંયા કેવું રોવું આવતું, છાનમુનું છાનમુનું.
પેલા તો થોડીક વાર એમનું મું બદલી દે એમ.
ના, ખોરા માથું નાખીને અવાજ ઈ ન કરે ને એવું રોતો તો છોકરી બિચારી આખું બધું
બોલાવી તો આવે
ગાંડું હાવ હું થયું પણ હાવ પોપટ કરી નાખ્યો હાવ.
હવે કે ખુશી રોવા ન માંડે મને એવું લાગે.
હવે ખુશી રહો.
બસવાળા ભાઈનો જસ્ટ ફોન આવ્યો. બસવાળા ને મારા પપ્પાનો આવ્યો ને. બસ આજે છે ને અહીંયા કંઈક બંધ પડી ગઈ છે, તો બસ અત્યારે જાય એમ છે નહીં. જો અહીંયા સામાન આવી ગયો તો.
હવે પાછા અંદર મૂક્યા.
અને હવે ફરજિયાત કાલ જવું પડશે, કારણ કે વરસાદ હોય અને ઉપલેટા સુધી ને આમ બસ બદલાવીને જવું પડે, તો સાત આઠ વાગે પ્રોબ્લેમ થાય પહોંચે, તો એના કરતાં આવે છે ને હું નહીં જવા દઉં.
પૂછી લો પેલા.
કૃષ્ણ હંમેશા સાથી અમારો, એ વાત બાકી છે.
આપણે સીધી બસમાં જ જવાનું. સવારમાં ગયા હોય ને તો વાત અલગ છે એમ. અત્યારે ત્રણ સાડા ત્રણ નો જવાય હવે.
અમે બે મમ્મા, અમે બે એપાર્ટમેન્ટ જોવા જઈએ.
હા, જાઓ, જીલો અપની જિંદગી.
લોન ના આજે અમે નીકળવાની તૈયારી કરી હતી અત્યારે ફોન આવ્યો કે હે ને બસ અહીંયા આવી છે પણ કે રિપેરિંગમાં છે ને એટલે અત્યારે નહીં આવે, તો બીજી.
અંકિતાબેન શોપિંગ કરવા ગયા પાછા.
ઠંડો ઠંડો
છાંટા આવતા હતા રસ્તામાં.
હમ
હે
ચશ્મા લઈ છા.
જેન્સી બેન મૂકીને આવ્યા અંકિતાબેને દીદીની ઘરે શોપિંગ કરવા, એટલે અંકિતા અને દીદી બે જાશે ને.
આમાં
મારે કામ છે એડિટિંગનું, એટલે હું મારે એડિટિંગ કરવાનું હતું, તે બે ગયા છે.
બાકી રહી ગયા પછી હવે કરીએ યમ લેવાનું.
કે આવજો જમવા, આમ રસોઈ બનાવી નાખશે તમારે.
મેં તમને તો કીધું કે હાલો હવે ફાઇનલી બાય બાય. હું ના આમ તો જમવા આવશો કા હજી? તો કે હાલો નહીં કે ફોન કરું.
તમે દીદીને ને એને કીધું છે કે તમે અહીંયા જમવા આવી જાજો, અમે રસોઈ બનાવી નાખશું હું જેન્સી બે. અને એ બધા શોપિંગ કરવા ગયા છે. હવે કદાચ શોપિંગ કરી લેટ આવે ને તો અહીં જમવાનું બનાવી રાખશું. એટલે બહુ મીઠી હોય ને કાચી હોય ને ત્યારે બહુ ખાટી હોય. મારે કાલ બેન લઈ આવ્યા હતા.
મારા ફઈ લઈ આવ્યા, ફઈ.
હમ ખુશીના ફઈ ખુશી માટે લઈ આવ્યા હતા. વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર, અને ખુશીને જેન્સી બી દૂધ ને શાકભાજી ને એવું બે લેવા ગયા હતા. વરસાદમાં પલળી ગયા હશે કદાચ.
તો ગાઈસ, અહીંયા છે ને રગડો બનાવે છે મમ્મા, અને અમારું બધાનું પોપટ થઈ ગયું, મહેમાન આવતા જ નથી.
અંકિતા બેન ને ભાવમાં બે શોપિંગ કરવા ગયા હતા ને તો બે વરસાદમાં ફસાઈ ગયા અને રિક્ષામાં આવવું પડ્યું તો રિક્ષા ફસાણી ને તેડવા જવા પડ્યા ને એવું બધું કર્યું.
તો ફસાઈ ગયા. હા,
તો હવે એ લોકો ઘરે રહી ગયા છે, અહીંયા
ગાડી બંધ થઈ ગઈ હતી.
પછી આમ ફસતે ફસતે બચ ગયે.
નહીં આવે.
હા, હમ બચ ગયા, આપણે લેવા ગયા હતા જ.
હમ બચ ગયે.
હા,
તો હવે અમારે આજે બનાવવાનો છે મસ્ત વરસાદનો ગરમ ગરમ રગડો, તો રગડો બને છે, ઓલમોસ્ટ રેડી થવા આવ્યો છે અને જલ્દી જલ્દી પિયુષ આવી જાય તો સારું. મેં એકવાર કોલ તો કર્યો, વરસાદ છે તો મેં કીધું આવતો અત્યારે જ છે ટેન્શન, પણ નથી આવતા.
મારા મમ્મી ટેન્શન થવા માંડે જ નહીં તો.
એ કે વરસાદ થોડોક ધીમો થાય ને તો પાણી બધા ભરાણા છે ને ઓછા થાય ને ત્યારે નીકળજો. અત્યારે તો એ કે નહીં આવો, એટલે અડધી કલાક વેઇટ કરો.
હશે તો અહીંયા ડેડીનું વેટિંગ થાય છે ને. બાકી આ આ શું બનાવ?
બની ગયું છે હવે. આ તો અમે ઉકાળવા મૂક્યો છે રગડો.
What is this? What is this? અરે ઈ નહીં, આ અચ્છા, અને વાહ કંઈક બનાવી ચટણી વટની.
એ લસણ વાળી ચટણી.
બાકી આજે રગડો બનાવ્યો છે ગાઈસ. હાય બાબુ. આ પર્વ હે
કીધું કે બાય બાય થઈ ગયું છે ને સવારમાં, એટલે કીધું હજી કાઢ નહીં ફોન.
અરે થેલા અહીં આવી ગયા તા, ફોન આવ્યો. બસ બસ આવી.
બે પાવનો રગડો મેં કર્યો.
ચેલેન્જ.
હવે હાલો લે, બે નો એક એક પાવ તો ગણી લ્યો ને, પણ
હા, એટલે
જ્યાં સુધી ઊભા નહીં થવા.
પતી જાહે. Challenge accepted.
અને ટેસ્ટ તો સરસ છે.
પર્વે જમી લીધું છે.
રગડો રગડો છે.
ખુશી, હવે ચાલુ કર દે ને કે પૂરું નહીં થાય બેના.
એવું કોમેન્ટ આવી હતી કે જેન્સી બેનના ચશ્માની ફ્રેમ બદલાવો.
તો જેન્સી બેન, તમારી આવી કમેન્ટ આવી હતી કે તમારા ચશ્માની ફ્રેમ બદલાવો, તો નથી બદલાવી?
ચશ્મા બદલ બદલાવી
આ એને કેટલા એકદમ સિલેક્ટ કરીને ચશ્મા બનાવડાવ્યા છે અને તમને પસંદ નથી આવતી, પણ તો ઇન ફ્યુચર આ તૂટી જાય ને તો બદલાવશે, નકર નહીં બદલે.
કે ભલે રહ્યો. હા, હજી હમણાં થોડાક ટાઈમ પહેલા જ લીધેલા હે, તૂટે હજી ભાઈ વાર હે.
એને તોડવાની ક્યાં દિયો કા?
હા,
ટીવી જોતા જોતા સુઈ ગયો.
ઉઈ ઉઈ જો
આજ વહી જા.
આવજો આવજો તો પાછું લઈ લીધું, કાલ પાછું દઈ દઉં. કાલ જવાની સવાર એ એ તો ઘરે ઘરે પડ્યું હતું.
આજ સવારમાં આવજો કઈ ગયા તા કે લે, આ તો ઈ કે આવજો, ઈ કે અહીંયા નહીં રહી ગયું ઈ કે.
આવજો તો ઘરે ઘરે પડ્યું હતું. મેં કાલ વળી આપી દે, કાલ દેવું નહીં પડે, એમ લઈ લેજો હવે.
એ નહીં પડ્યું છે, એવું કશું કઈ લાવી દેવું. હા,
તો મહેમાન તો કાલ સવારે અમારા વહી જવાના છે અને બસ હવે આ વ્લોગને એન્ડ કરી દઈ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.
વાહ, લાઈટ ચાલુ બંધ ચાલુ.
બાય બાય તો કરી દીધું.
આવજો આવજો, હાલો આવજો.
Light off. Bye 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 bye.
હા, bye bye Bye.
Early મોર્નિંગમાં અંકિતાબેન આવી ગયા ને હવે જાય છે. ફાઇનલી આવજો.